નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Vadodara દ્વારા આગામી તારીખ ત્રણ, ચાર અને પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, Vadodara ખાતે શાળા રમતોત્સવ બે હજાર ત્રેવીસ ચોવીસનું ભવ્ય આયોજન કરેલ છે. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સાંસદ રંજનબેન ભટ્ટ ઉપસ્થિત રહેનાર છે. આ ઉપરાંત Vadodara શહેરના તમામ વિધાનસભાના ધારાસભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ શ્રી, શાસનાધિકારી તથા તમામ સભ્યશ્રીઓ ઉપસ્થિત રહેનાર છે.
સમગ્ર સમિતિમાં શાળા સ્તરથી શરૂ કરી અને ટોટલ સ્ક્રીનિંગ વાઇઝ પંદર હજાર કરતાં વિદ્યાર્થીઓના તબક્કાવેર ભાગ લેતા લેતા આગળ જતાં છ હજાર જેટલા વિદ્યાર્થીઓ આ સમગ્ર રમતોત્સવમાં ભાગ લેશે. અવનવી રમતો અને આપણી પ્રાદેશિક પ્રાચીન અર્વાચીન રમતો જેવી કે દોડ, ગોળાફેંક, ચક્રફેંક, બેઝબોલ ફેંક, પછી કેરમ જેવી અમુક ઇન્ડોર ગેમ્સ, પછી કબડ્ડી, ખોખો એવી પણ તમામ પ્રાદેશિક ગેમ્સ, આવી તમામ રમતોમાં બાળકો રમતોત્સવમાં ભાગ લેશે. અને આ તમામ રમતોત્સવમાં પહેલીવાર માન્ય ચેરમેનશ્રીના નેતૃત્વમાં અને તમામ સભ્યશ્રીઓ, શાસનાધિકારીશ્રીના એઝ અ ટીમ વર્ક નવી એક પહેલ કે જેમાં વિવિધ સંસ્થાઓ તથા સમિતિ દ્વારા બાળકોને નવીન કઈ રીતે રમતોત્સવને લગતા ઇક્વિપમેન્ટ્સ પણ એમને મળે, જેથી સરકારી શાળાના બાળકો પણ પ્રાઇવેટ કરતાં પણ સારું રમતોત્સવમાં ભાગ લઈને એમના ટેલેન્ટનું પ્રદર્શન કરે એ માટેના પણ પ્રયાસો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવેલા છે. આપણા Vadodara ના તમામ મુખ્ય મહાનુભાવો જેવા કે વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણભાઈ શુક્લ, Vadodara ના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, આપણા લોકપ્રિય સાંસદ એવા રંજનબેન ભટ્ટ, શહેર ભાજપ અધ્યક્ષ અને પૂર્વ ચેરમેન એવા ડૉક્ટર વિજયભાઈ શાહ અને તમામ ધારાસભ્યશ્રીઓ અને કોર્પોરેશનના પદાધિકારીઓ, તમામ કોર્પોરેટરશ્રીઓ પણ આ રમતોત્સવમાં બાળકોને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત રહેવાના છે.
દર વર્ષની જેમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળામાં રમતોત્સવનું આયોજન કરતી હોય છે. આ વખતે બી ત્રિદિવસીય શાળા રમતોત્સવનું આયોજન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલું છે. બાળકોને ફક્ત શિક્ષણ નહીં પણ બાળકોને રમત રમતનું બી જ્ઞાન આપીને રમતોમાં કઈ રીતે આગળ વધે છે અને બાળકનો સર્વાંગી વિકાસ થાય એ માટેનો મેં પ્રયત્ન કરેલો છે. પહેલી વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ એક પહેલ કરેલી છે. સમિતિના તમામ સભ્યોના સાથ અને સહકારના કારણે બાળકોની પોતાની પ્રતિભા સારી રીતે દેખાય એના માટે એક ટી શર્ટ, એક ટ્રેક અને એક બૂટનું બૂટ પણ આપવાનું આયોજન કરેલું છે. અલગ અલગ પ્રકારની રમતોનું આયોજન કરેલું છે અને બે દિવસની રમતો પછી તમામ બાળકોને એ શિલ્ડ અને ટ્રોફી અને સન્માનપત્ર પણ આપવાના છે. કહેવાનો મિનિંગ એવો છે કે દરેક નગરજનોને એક અપીલ કરું છું કે તમે તમારા બાળકોમાં કઈ પ્રતિભા રહેલી છે, બાળકોના તમામ વાલીઓને અપીલ કરું છું કે તમે લોકો બી શાળા રમત ઉત્સવમાં ભાગ લઈ અને પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાને હું અપીલ કરું છું કે ત્રણ દિવસનો રમત ઉત્સવનું કવરેજ થઈ અને દરેક નગરજનો સુધી આ કૃતિ પહોંચાડી અને બાળકોમાં કઈ કઈ પ્રતિભા રહેલી છે ઉજાગર કરવાનો પ્રયત્ન કરે.
Reporter Sunny Sindhi, Satyamevjayate live news, Vadodara.